BAPS સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં 4 અને 5 જુલાઈ બે દિવસ ભાજપ ગુજરાત પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બીજા દિવસે કારોબારી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની ભવ્ય જીતના વધામણા કરવામાં આવ્યા. અભિનંદન પ્રસ્તાવ દરમિયાન પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે કહ્યું કે મારો કાર્યકાળ પૂરો થયો છે, હવે મોવડી મંડળ નવા પ્રદેશ પ્રમુખ નીમશે. કચ્છના સાંસદ અને ભાજપના મહામંત્રી વિનોદ ચાવડાએ અભિનંદન પ્રસ્તાવ પર માહિતી આપી હતી.
અધ્યક્ષસ્થાને આ કારોબારી ચાલી રહી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું માર્ગદર્શન, એમની ઉપસ્થિતિ અને વિશેષ માર્ગદર્શન જ્યારે કેન્દ્રીય મંત્રી શ્રી કેબિનેટ સિનિયર અમારા પિયુષ ગોયલજી આપવાના છે, સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા, આદરણીય શ્રી કેન્દ્રીય મંત્રી નિમુબેન અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર સૌ પ્રથમ કારોબારીની શરૂઆત ધ્વજારોહણથી કરવામાં આવી હતી. ત્યારબાદ પહેલું સત્ર દીપ પ્રાગટ્ય દ્વારા કારોબારીને ખુલીને સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી અને અધ્યક્ષીય ઉદ્બોધન અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી સી.આર. પાટીલ સાહેબે સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને સતત એમને એમના નેતૃત્વમાં જે કાર્ય કર્યું છે, એમણે જે નિર્ણયો લીધા છે અને 4 વર્ષ સુધી સતત કાર્યકર્તાઓનો એમને સાથ અને સહકાર જે એમને મળ્યો છે, એમને બિરદાવ્યા હતા, એમને અભિનંદન આપ્યું હતું. અને જે ગુજરાત વિધાનસભાની અંદર જે એક ઐતિહાસિક જીત મળી હતી, જે કાર્યકર્તાઓને પણ એમના અભિનંદન આપ્યા હતા. લોકસભાની અંદર પણ ત્રીજી વખત જ્યારે ઐતિહાસિક જીત ગુજરાતની અંદર મળી ત્યારે કાર્યકર્તાઓને એમણે અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ શોક ઠરાવ, ત્યારબાદ આદરણીય શ્રી અમારા શબ્દ શરણભાઈ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે હેટ્રિક મારીને ત્રીજી વખત આ દેશની અંદર વડાપ્રધાન બન્યા છે, લાખો કરોડો લોકોના સાથ અને સહકારથી જ્યારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે અને જન ઉપયોગી યોજનાઓ આજે છેલ્લા 10 વર્ષની અંદર આજે દેશના છેવાડાના ગામ સુધી, આજે દેશના અનેક ઘર સુધી અને ગરીબો સુધી અનેક યોજનાઓનો લાભ મળ્યો છે અને આજે દેશ દુનિયાની અંદર વિકસિત બનવા જઈ રહ્યો છે, અગ્રેસર બનવા જઈ રહ્યો છે. ત્યારે આ કારોબારીની અંદર પણ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં અભિનંદન ઠરાવ આદરણીય શ્રી અમારા શબ્દ શરણ ભાઈ દ્વારા આજે મૂકવામાં આવ્યો હતો અને એને સમર્થન અને ટેકો અમારા જે આજના આ કારોબારીની અંદર અમારા મંડળના અનેક અધ્યક્ષો જ્યારે અપેક્ષિત છે, એવા 5 અપેક્ષિત અમારા મંડળના અધ્યક્ષોએ ટેકો જાહેર કર્યો હતો અને ત્યારબાદ સમગ્ર કારોબારીએ પણ એમને વધાવી હતી. ત્યારબાદ અનેક કારોબારીની અંદર અમારા સત્ર ચાલશે અને સાથે સાથે અમારા સંગઠન મહામંત્રી શ્રી આદરણીય રત્નાકરજીનું પણ માર્ગદર્શન મળશે, સંગઠનાત્મક કાર્યક્રમો વિશે માર્ગદર્શન આપશે, ચૂંટણીલક્ષી પણ સમીક્ષાની વાત પણ મૂકશે. ત્યારબાદ અધ્યક્ષીય ટિપ્પણી માટે અમારા અધ્યક્ષશ્રી પણ અમને ઉદ્બોધન આપશે અને છેલ્લે કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય શ્રી પિયુષ ગોયલજીનું માર્ગદર્શન આ કારોબારીની અંદર જ્યારે મળવાનું છે, ત્યારે ખૂબ સુંદર અને સારા વાતાવરણની અંદર આજે આ કારોબારી ચાલી રહી છે અને ઘણા સમય પછી આજે અમારા મંડળના કાર્યકર્તાઓ અને જિલ્લાના અને પ્રદેશના અને કેન્દ્ર લેવલના સૌ કાર્યકર્તાઓ 1200થી વધારે કાર્યકર્તાઓ છેલ્લા 2 દિવસથી આ કારોબારીની અંદર સહભાગી બન્યા છે. હું એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમારા માધ્યમથી પણ આજે અમારી જે આ કારોબારી અને જે આજે કારોબારીની અંદર પણ જે અનેક નિર્ણયો કાર્યો જે પ્રજા સમક્ષ જે આજે મૂકવાનો અવસર મળ્યો છે, હું તમારા બધાનો પણ હૃદયથી ખૂબ આભાર અને આપ સૌને પણ અભિનંદન કરું છું.